વિછિયા તાલુકાના મોટા માત્રા ગામેથી એલસીબીએ દારૂનો જથ્થો પકડી પાડ્યો હતો. ઇનોવા કારમાંથી બાર પોઈન્ટ પાંચ લાખની કિંમતના દારૂ સાથે આરોપીની ધરપકડ કરવામાં આવી. જસદણથી રસિક વિસાવડિયા સાથે હિરેન ખરીડાનો એક વિસ્તૃત અહેવાલ. રાજકોટ ગ્રામ્ય એલસીબીની ટીમે બાતમીના આધારે વિછિયાના મોટા માત્રા ગામ નજીકથી રાજકોટ એલસીબીને તપાસ કરતા ઇનોવા કારમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. રાજકોટ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર વીવી ઓડેદરા તથા police sub inspector H C Gohil અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીજી બડવા તથા A S I Balkrishna Trivedi, police head constable Jitendrabhai Gohil, Dharmeshbhai Bavaliya, police constable Bhojabhai, Mathurbhai Vasani, Bhaveshbhai Makwana, Rasikbhai Jamod, Ghanshyamsinh Jadeja તથા એલસીબીના સ્ટાફે તપાસ કરતા કુલ બાર પોઈન્ટ પાંચ લાખની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો અને ઇનોવા કાર જપ્ત કરી હતી. આ બાબતે આરોપી ઈશ્વરભાઈ ઉર્ફે ઈસો ભવાન બાવળિયાના નામના આરોપીની પૂછતાછ કરતાં તેમને વિદેશી દારૂ ઇનોવા કારમાં લાવવામાં આવ્યો હતો અને અન્ય જગ્યાએ પહોંચાડવાનો હોવાનું તેને કબૂલાત આપી હતી.